હે 14 લોકના તારણહાર, હવે તમે જ મને તારો. કોઈ કરતા કોઈ બળદગાડું આપતું નથી. પ્રભુ, પ્રભુ, મારી પાસે ધન દાને નથી કે બળદગાડું ખરીદી લઉં. મારા નાથ, હવે તમે સાથ દઈ માર્ગ બતાવો.
એ જય શ્રી કૃષ્ણ ભગત.
જય શ્રી કૃષ્ણ. આવ ભાઈ આવ ગોવિંદ.
ભગત, કાંઈક ચિંતામાં લાગો છો.
હા.
એ મારા જેવું કાંઈ કામકાજ હોય તો કયો ને.
ગોવિંદ ભાઈ, એક બળદગાડાની જરૂર છે. ડાકોરથી દ્વારિકા જવું છે.
ભગતજી, ગાડું તો મારી પાસે છે.
એમ?
પણ હાવ નબળું છે, એમાં બળદે જોરાતા નથી.
ગોવિંદ, ગોવિંદ, તને ભગવાને જ મોકલો છે ભાઈ. તું મને બળદગાડું આપ, ઇતિહાસને પાને તારું નામે અમર થઈ જાય હો. હું ગાડાને જીવથી વધારે હાસવીશ.
એ હાલો મારા ઘીરે.
હા.
એ તમને બળદ ગાડું તૈયાર કરી દઉં.
હા, હાસું છે. ભગવાનના કામ ભગવાન ભરુવે જ થાય. હાલ, હાલ મારા વાલા, હાલ. આપનો જય હો પ્રભુ. મારા માટે આપે નીંદ ત્યાગી.
ભગતજી, ગુગળિયો આ બધી વાત જાણી જશે તો તમારી આપત્તિ વધી જશે. મહાપરાણે પામેલ આ ગાડું અને બળદો પણ ઝૂંટવાઈ જશે.
આદેશ પ્રભુ, આદેશ.
વિલંબ કર્યા વગર મંદિરે પહોંચો. મૂર્તિને ઉચકવામાં કોઈ વિઘ્ન નહીં આવે. હામમાં રહી હોશભેર મૂર્તિ ઉપાડજો. હું તમારી સાથે ડાકોરના માર્ગે પ્રયાણ કરીશ.
ભલે ભલે મારા નાથ, હોય તમારો સાથ તો દૂર થાહે સમૂળગી ઘાત. જય રણછોડ માખણ ચોર. જય દ્વારકાધીશ.